ભરૂચના થામ ગામ સહિત અન્ય ગામમાંથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પસાર થનાર છે, જેની કામગીરીના ભાગરૂપે પિલરો ઊભા કરવા સાથે ખેતરો પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના વાહનોની અવરજવર માટે કાચા રોડ બનાવાયા છે, જે ઊંચા હોવાથી ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. હાલમાં વરસેલા સાડા સાત ઇંચ વરસાદથી થામ ગામના ખેતરો સરોવર બની ગયા છે. ખેડૂતોના મોંઘા બિયારણ અને મહેનત બાદ ઉગેલો પાક પાણીમાં ગરકાવ થઈ જતા મોટું નુકસાન થયું છે. થામ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોએ આ અંગે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જવાબદાર અધિકારીઓ સહિત જિલ્લા કલેક્ટર અને અન્ય સ્તરે પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓને બુલેટ ટ્રેનના અધિકારીઓ દ્વારા અન્ય સ્થળ પર પાણીનો નિકાલ કર્યો હોવાના ફોટા બતાવી કામગીરી થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. થામ ગામના ધરતીપુત્રોના માથે આકાશી આફતની સાથે બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી વરસાદી પાણીનો નિકાલ અવરોધાતા આર્થિક નુકસાનીનો માર પડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરોવર બની ગયેલા ખેતરો જોઈ ધરતીપુત્રો બુલેટ ટ્રેન પ્રોજેક્ટને આવકારી રહ્યા છે, પરંતુ ચિંતા સાથે વળતર અને પાણીના કાયમી નિકાલ માટેની ખેડૂતો માંગ કરી રહ્યા છે.
બબ્બે ત્રણ ફૂટના પાળા ઢોળા નાખી આપેલા છે બુલેટ પ્રોજેક્ટવાળાએ, તો તે પાણી આગળ જતું પાણી માટીથી પાણીનો ઠેલો રહેલે, તો એટલા માટે અમારા ખેતરમાં પાણી ભરાયેલે છે. તો અમે અધિકારીઓને કહીએ કે અમને આનો કોઈ રસ્તો કરી આપો, અમને ભૂંગળા નાખી આપો, તો એ લોકો અમોને હંબક ભૂંગળાના બીજા બીજી સાઈઝ પરના ફોટા અમને દેખાડે છે ને અમારી પાસે એવી રીતને સહી કરાવવા આવે છે કે અમે આ કામ તમને પૂર્ણ કરી આપેલું છે. આગળ પણ અમને એ લોકોને રજૂઆત કરેલી છે. ત્રણ સાત બે હજાર ત્રેવીસના રોજ અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ તેનું પણ આજે કોઈ નિરાકરણ આપેલું નથી. જો આ કામનું અમને યોગ્ય વળતર નહીં મળે કે નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આનું યોગ્ય આંદોલન કરીશું. ત્યાં છતાં પણ અમે આગળ કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને એ બધાને અમે આવેદનપત્ર આપેલું છે ને હવે બીજી વાર પણ અમે આપીશું જો અમે અમને આનો યોગ્ય નિરાકરણ નહીં આવે તો.
આવેદન વર્ષથી બુલેટ ટ્રેનનો રસ્તો છે જે ત્રણથી સાડા ત્રણ ફૂટ ઊંચો છે, એનાથી પાણી રોકાય છે. એના માટે અરજી કરેલી છે અમે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં, પણ એનો કોઈ હજુ અભી તક નિકાલ થયો નથી. અને અમને વારંવાર આવીને અમને કહે છે કે તમારું કામ થઈ ગયેલું છે, જૂઠ્ઠા ફોટા બતાવી ને અમારી પાસે એનઓસી માગે છે, પણ અમે આપતા નથી. એક પણ ખેતર પાસે ભૂંગળું કે કંઈ પણ મૂકેલું નથી. તો હવે અમારી પાસે આ ફ્રોડ કરીને આ જુઓ ભૂંગળા, એ ભૂંગળા મૂકેલા છે એવું બતાવી ને એમનું કામ ચલાવી લે છે. અમે આ સાતમા મહિના ત્રેવીસમાં બે હજાર ત્રેવીસની અંદર અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું હતું, પણ હજુ લગીને અમને કોઈ એનું એ મળ્યું નથી કે ભાઈ કોઈ નુકસાની પણ નથી મળી કે એનું કંઈ ભૂંગળા પણ નથી નાખ્યા.